માંડવી નગરપાલિકા ગ્રાઉન્ડ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ગૌરવ દિવસની ઉજવણી કેબિનેટ મંત્રી રમણ સોલંકીના અધ્યક્ષ સ્થાને યોજાઈ. આજરોજ માંડવી નગરપાલિકાના ગ્રાઉન્ડ ખાતે ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ માંડવી ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી રમણ સોલંકી અધ્યક્ષતા તથા ધારાસભ્ય તથા પૂર્વ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ ઉપસ્થિત રહી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી જનજાતિ ગૌરવ દિવસ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું. આ અવસરે આદિજાતિની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું હતું. રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા તથા વૃક્ષારોપણ કર્યું.
પૂજન કરીને આજે હું પણ મારી જાતને અહોભાગ્ય ગણું છું કે જેમણે પોતાના જીવનના ખૂબ ઓછા દિવસો, એટલે કે હું ખૂબ નાનું જીવન જીવીને આ સમાજને અને વિશેષ કરીને આપણી સંસ્કૃતિ, આપણા જળ, જંગલ અને જમીનની રક્ષા કરી છે અને જેમણે આ ધરતીના આબા એટલે કે પિતા ગણવામાં આવે છે એવા ભગવાન બિરસા મુંડાના ચરણોમાં વંદન કરું છું. વિશેષ આ આનંદ એટલા માટે છે કે આજે મને પણ અમારા મિત્રએ મને પણ આ તમારા બધાનો પોશાક પહેરીને મને પણ આ કાર્યક્રમમાં સહભાગી બનાવ્યો છે. આજે મને પણ ગૌરવ છે કે જેમણે પોતાનું જીવન સંસ્કૃતિ માટે, સમાજ માટે પરિવર્તિત જીવન સમર્પણ કરીને સમાજને નવી દિશા આપી હોય, સાથે સાથે સમાજના આવનારા સમયને ઓળખીને સમાજને એક નવી જોમ આપી હોય, તાકાત આપી હોય એવા ભગવાન બિરસા મુંડા એ ખૂબ 25 વર્ષનું
ચૌહાણ, માંડવી.